સુરતમાં ફરી રફતારના રાક્ષસે એકનો ભોગ લીધો છે. વેસુ વિસ્તારમાં મોપેડ પર જીમમાં જતી નેશનલ દોડવીરને કચરાના ટેમ્પા ચાલકે અડફેટે લેતા મોત નીપજ્યું. Surat શહેરમાં ફરી રફતારના રાક્ષસનો આતંક સામે આવ્યો છે, જેમાં સુરતના વેસુ વિસ્તારમાં રહેલી નેશનલ દોડવીર એવી 20 વર્ષીય વિધિ કદમ સવારના સમયે પોતાની મોપેડ લઈ જીમ જઈ રહી હતી. આ સમયે Surat મહાનગરપાલિકાના કચરાના ટેમ્પો ચાલકે બેફામ રીતે ટેમ્પો હંકારી નેશનલ દોડવીર વિધિને અડફેટે લેતા તેને ગંભીર ઈજાઓ થતાં ઘટના સ્થળે જ મોત નીપજ્યું. બનાવની જાણ થતાં પોલીસ સ્થળ પર દોડી જઈ લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી.
આપનું નામ?
રાજેશ કદમ.
રાજેશભાઈ, કઈ જગ્યાએ ઘટના બની છે અને જેનું મૃત્યુ થયું છે કોણ છે અને કઈ રીતે?
મૃત્યુ જેનું થયું છે એનું નામ છે વિધિ કદમ. એ નેશનલ પ્લેયર હતી. સવારે એનો રૂટીન ટાઈમ છે જીમમાં જવાનો અને પ્રેક્ટિસ કરવાનો. જતી વખતે આ ટેમ્પામાં ટક્કર વાગીને એમનું કરુણ મોત થયું છે. માથાનામાં ઈજા થઈ હતી અને પગ ફ્રેક્ચર થઈ ગયો હતો એમનો ઘટના સ્થળે.
અચ્છા, તો આ જે છે કઈ રીતે ગામનું ગૌરવ હતું, શેમાં ભાગ લેવા જતો?
ગામના નેશનલ પ્લેયરમાં એથ્લેટિકમાં ભાગ લીધેલો હતો. હમણાં એક મહિના પછી એમનું સિલેક્શન થવાનું હતું અને એમને જવાનું હતું બહાર.
કઈ ઘટના જે છે કઈ જગ્યાએ બની ગઈ છે?
ઘટના પનાસ ગામમાં, પનાસ ગામ પાસે ઓપોઝિટ પોલીસ, વેસુ પોલીસ સ્ટેશન છે.
ગામનું ગૌરવ હતું ને કઈ રીતે હવે લાગે છે?
ગામની હવે બધાને છોકરા લોકોને લાગણી છે હવે, કેમ કે એમાં કેવું છે કે એમના ફાધર ગામ ગયા છે, હજુ ગામથી હજુ આવ્યા છે નથી ને છોકરી એકની એક છોકરી હતી પાછી મા બાપની.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.